ગામ મોટું જબરું છે, ઓય ખેલ એવું.
હા.
હે?
ખેલ હાલો છો એ જરા.
નહીં હાલે?
હાલે, હાલે, હાલે.
આયા કઈ ખેલ લાગે.
હા.
ત્યાં તાર ભાભી ક્યાં ગઈ?
વાહે વાહે હતા.
કેમ દેખાતી નથી?
વાહે વાહે હતા.
છોકરા?
છોકરા એને ભેગા હતા.
એટલે આ કૂતરા બૂતરા ના વાહે ગયા ને?
આ તો.
પણ એક કામ કર ને. આ પડખે ઓલું ગહાળ રહ્યું ને, ગહાળા.
હા.
ત્યાં ખેલ દેખાતા આવી.
હા, આયા દાદો પણ નવરાત્રી લોકો લાગે.
હા, હા. મરતન વરાળું કાઢતા લાગે.
હા.
હે? હેલ આપણા પાસે આવી ઘડીક રહીને.
હા.
પછી ખેલ દેખાડ્યું.
હા, હા.
હાલ લાગે. એ આ ભીખલી ક્યાં રહી જાય? લા, ભીખલી! આ ગાળા જઈને આવ્યો તો હજી નો ભેગી થયા. આ ભીખલી બધા ક્યાં વયા ગયા? આ હાલ એ! માણા કેટલું ભેગું થયું ઈ જો તું. આય, આય, આય.
શું બોલે ભીખા?
લા, માર ભાઈ રહી ગયો.
આવે.
છોકરો. લા, હાલ, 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 હાલ.
હા, આયો, હા, આયો.
આ માણા જો તું કેટલું ભેગું થયું આમ જો.
તો.
આયા ખેલ જામવાનો શું?
આ ગામમાં બહુ માણા હો.
હાલ, હાલ, હાલ.
તો.
અલા, ગોકીડા લાયો ને, ગોકીડા ને.
આ મોરચા, મોરચા. હાલ. આ ભૂંડો બજારમાં વહી ગયો.
હા.
માંડ માંડ મને ચડ્યો.
આ કૂતરા બૂતરા ના વાય ત્યાં ને?
એટલે જ તે.
હાંભળી ગયા તે.
હું ન સાંભળ્યો.
પણ આનો વજન જ એટલો.
કહેતા આઈની વાહે.
નથી કૂતરું. હા,
બેંગન બધું આમાં.
હા, ખેલ નાખી એમ તો માળા માળા આમ તો.
હા, અહીંયા નાખી દેવી. માણા બહુ છે અને આપણે ખાવા પીવાનું અહીંયા લગભગ મને લાગે છે શ્રદ્ધા એ છે મને કે થઈ જાય છે.
હે? હા, થઈ જાય છે. એટલે આ બધું ગયું આ તો.
મિક્સર બંધ થઈ ગયું.
ના ના, માઇક છે બંધ.
એ બધું ઓલા બોર્ડમાં લગાડેલું હોય ને.
આ ઓલું ચાલુ હશે. આ બોર્ડ બંધ થઈ ગયું.
કયું ચાલુ છે? એમાં લઈ લે તો ઈ બોર્ડ આમાં હશે ને આપણે.
એ જ કહું, એમાં જ છે.
ઘડીક આ એક પ્લગ કાઢ નાખ. આ માઇક ચાલુ છે આમાં બોના. આમ આમ ભરે ને ઘડીક.
લે, આય બંધ જ છે.
હાલો,
હાલો.
એ નથી ચાલુ, આ જ ચાલુ છે.
એ કાઢીને ઓલું
કટર મારો.
શેડામાં
એટલે મદેરી આયા ને બધું બંધ થયું હો. હે, આપણો તાપ કઈ ઓછો કહેવાય?
આવું જ થાય તો.
તે ભલે હું શું કહું છું,
હા
આપણે અહીંયા ખેલ કરી નાખી હવે.
હા, પાકેર આપણો ધામો.
તે આ છોકરાના ભીખ લઈને આલ્યા, તમે બધા માગવા ઉપડો. હાલો.
પણ હું શું કહું, ઓલો ઓલો ગોળો કાઢો, ભાભી ભાવ કરી હો, એટલે પૈસા આવે
તો હા, ઈ ગોળો કાઢવાનો. હા હા, ઈ કાઢવાનો છે.
અને ગળી નો જાતા.
હા હા
ઓલા લાયા છો ને સાદા ની હતું તો વાંધો નહીં, નકર અહીંયા
હા હા, છે. ના ના, છે આપણી પાસે.
આ જો સારો ખેલ કાઢજો એટલે હાંધા બેઠા ને પૈસા દે અને દાણા દે, આપણે હાલે. આ તો ઓલાના મોઢા જો ખાધું નથી કેવા.
દીવા હળ્યું હે,
ગૌડિયા કૂતરા જેવા થઈ ગયા મોઢા.
દીવા હળ્યું હે.
એટલે તમે આ તાણું લઈને માગો એમ કરો, અમે ખેલ ચાલુ કરવી.
અને હું શું કહું, આ બેને કાઢી લેવા કા હું હતો જવાય ને.
એક છે આમાં. એ હેઠ એક
હા હા, તમે ત્રણ ત્રણેય માં દીકરો જાઓ જાઓ.
થોડોક પકતો રાખ ને આમ વાળીને ભરાય
અહીંયા અમે બે પોકી વળવી.
આ ખેલ હારો કાઢજો ઓલો કીધો ભાભી ભાવ.
હા
એ
હા હા,
લે હે કૂતરા, જા જા જા, ત્રણમાં દીકરો જા.
શીશરો નો પડે થોડાક નકા કાઢ છે.
આમ જા તું, આમ લેતો જા કઈ તો આપે.
હજો બટા, તારે હે ને આમ જાવ બી બજારે જેટલા દેખાય ને બધા આગળ લઈ લેવાનું હો, એકેય બાકી ન રહેવું જોઈએ. જા.
નો દે ફોરમ બે જઈજે.
અને આ લે, આ તને કહું, આ જો આમ જેટલા હોય ને બધા આગળ લઈ લેવાના, લાગે એટલે પાછું આવવાનું હો. જા.
ઓય બાપુ, તમારા ગામમાં આયો, અમારા છોકરા ખાય એટલું આપજો. એ મારા બાપ કઈક દીજો હો, થાળ લઈને આવે છે, છોકરા ભૂખ્યા છે.
અને હું જાઉં છું આમ.
10 20 રૂપિયા તમને ખેલમાં મજા આવે તો દેજો. એ છકરો, અહીંયા આવો, ખેલ ચાલુ કરી નાખી.
હાલો. હા ભાઈ, દેજો હો. 5, 10, 20. અમારો સંસાર હાલ્યો જાય બાપ.
લ્યા, દેખાડો ન કરતા હો, શાંતિ રાખો માર બાપ.
ઓલો ઝેરી નો કાઢતો હોય.
આ ભાઈ, આ બાજુ શું કે ખબર?
હા.
હાલો ભાઈ કે.
આને માથા ના હો બાપ.
અરે બડકા બડકા દેખાડજો પાછા. હાલો.
બડકા હજી કાંઈ જ.
અને ભાઈ કેતા રહી છે.
લે, આ શેળો પડી ગયો આઈનપા. આ ઘરમાં, ઓરડામાં, ખેતરમાં, વાડીમાં મારા બાપ ગમીને નીકળો. લે, આ કુદમાં કુદમાં હળવો રે.
અહીંયા જ વાંધો છે.
હળવો રે ને.
વાહ.
ઓય!
લોડ વધી ગયો.
હું શું કહું છું?
હા.
ઓલું પડકું કાઢ્યું?
અરે કાઢું કાઢું, ઈજી કાંઈ જ પકડ્યું.
તો હવે ત્યારે આ બાજુ આવે તો કોઈ પૈસા ન કાઢતા મજા.
લા, પૈસા કાઢો, પડકા કાઢું આયા હું. આ મારો કળિયુગ છે, કળિયુગ. કળિયુગમાં બાપ મારે બેટાને હોટા અને ખોટા પૂજાય ઓ બાપ. હાળી આવે તો હાળી લઈને જાય અને દીકરી આવે તો રોતી જાય ઓ બાપ. એ આજે કાલ વગડિયાની સીમમાં થયેલું, કાલ કાલ જ.
નો હાલે ને.
હાલો, હાલો. માઇક બંધ થઈ ગયું.
આ વગડિયાની સીમમાં થયેલું, જો ખોટું નથી હો, સાચું છે. પીવામાં ખોટું નથી. દેખાય લે છકરા, દેખાય
લા.
ઝેરી છે હો.
આ કઈડે એટલે અડધી કલાકમાં માણસ પૂરું.
મળી જાય.
આના શાળા નો હોય. તો ચાલ ચાલ, મૂકી દે, મૂકી દે. આ દેખાડ્યા વિદેશનો છે. જોજે વ્યક્તિનો બદલે.
ઉદે હે.
છોકરા બાજુ થોડી બાજુ ને.
ક્યાં બસ જોજે ઝેરી હોય.
છે હાચું હો.
હા હા, ઝેરી ઝેરી.
ઝેરી હે. જોજે.
આ ઓલો કાળોતરો કાળોતરો એટલે 15 મિનિટમાં માણસનું પૂરું હો.
હાલો. હાલો.
15 મિનિટમાં.
હાલો.
લે.
સાંભળી જાઓ, એક 500 રૂપિયા મુકેશભાઈ ધીરુભાઈ અંબાજી મંડળને દિવલમાં આપે છે. બોલો અંબે માત કી જય.
આ કઈડે એટલે 10 મિનિટમાં માણસનું પૂરું હો, 10 મિનિટમાં.
હા.
એટલે કીના લાડે સીડ્યું. દેખાડ દેખાડ.
બાપા, તમારા ગામમાં આવી આવા નાટક બતાવી એટલે અમારું ઘર બાર હાલે, તો થોડું થોડું હજી પણ આપજો એટલે અમારું ઘર બાર હાલ્યા કરે અને આવા હજી ઘણું બાકી છે.
મીડિયામાં જોઈએ વ્યક્તિનો કરી દે. એ હાચા દાદા હો. પગે લાગજો મારો બાપ. છોકરાઓ ભણો છો ને? આખું કે અડધું? આને તમે પગે લાગો તો તમારા ઘરમાં કોઈ દી ધન ન ખૂટે. હાચા દાદા હો. હા, હાચા દાદા કોઈ દી કઈડે ને કઈડે કોઈ જીવે નહીં.
હા.
પગે લાગજો મારા બા. આ તમારા ઘરમાં તમારે કોઈ દી વાંધો નહીં આવે. હાચા દાદા છે હાચા.
ત્યાં ઓલા બે છોકરા ક્યાં ગયા?
એ હલવાઈને ક્યાં ને?
દેખાતા નથી.
આ તો એને ઊભો હે ગોગડિયો. એ
છે, છે, જો સામે દેખાય.
છે ને?
છે, છે હો. બીજો ક્યાં ગયો?
એમ નહીં, આ લાયા કાંઈ?
બીજી આયા જ નથી.
લા ગોગજીને આમ જાને.
કઈ બાજુ ગયો તો? હે, તું કઈ બાજુ ગયો તો? આમ ને આમ. ઈ ગયો.
આ ઓલો જે તો સામે ઓલા આમ શૂટિંગ ઉતારી ગયા નથી ગયો કાં ત્યાં કાંટા વાગે.
એ હાચા દાદા લ્યો, પગે લાગજો મારો બાપ, પગે લાગજો હો. તમારા ઘરમાં કદી ધન ન ખૂટે. આ હાચા એટલે પતે એના ધક્કા જોજે, બેટકી નો ભરે.
જોજો, ગળી જાય દાદા કેવાય, હાચા કહેવાય. નહીં, વાહ વાહ,
આઈસા બધા હાચા હજી કાલ પકડ્યા કાલ.
વાહ.
એટલે આ છોકરાઓ ખેલ જોવો છે ને, ખેલ ભણો છો ને? આખું અડધું. એ આ ઓલી દેરાણી, આ દેરાણી,
આ અમેરિકી ડાકલું,
આ જેઠાણી અને આ હાહુ, આ હાહુ.
એ કોંગરી.
એ આ દેરાણી જાય છે રાજકોટ, આ જેઠાણી જાય છે ભાવનગર. દાખલો દગો દઈ જાય. અને આ હાહુ જાય છે જુનાગઢ. લ્યા ગોળા જોવા છે છોકરાઓ? કેમ મોળા પડી ગયા? ગોળા ગોળા
કાંઈક બોલો. હા પાડો.
તો જોજો હો. ઉપરથી આવશે હમણાં. ઓય મારું બાબુ, ઓય મારું બાબુ, જો છે ને નીકળે ને ગોળો. હવે આ પેટમાં જાય તો આંતરડા ફાડી નાખી. આ કોઈનું રાખીએ કે આ કાળું મદારી સિવાય કોઈનું કામ નહીં. આ તું ઓલો દેખાય કૂતરો આપણે વિદેશથી પકડ્યો ઈ.
હા, જોજો.
હવે કોઈને દેવાને દઈ દીજો ને ઘર થાય મોડું, બીજું કામ લેવું છે. આવી ગયા બધાયના છોકરા ખાય એવું થઈ ગયું,
આવી ગયા. એટલું થઈ ગયું એટલે ઘણું થઈ ગયું હો.
થઈ ગયું ને ભેગું.
હા,
તો આપણે હવે વગડી આવ્યા જેવી ખેલ કરવા.
વગડિયા ટુકડું છે કામ.
હા
અને કાંળે ગયા તો શું થયું અહીંયા?
કાળે કૂતરા વાંહે દે અડધે જ પાછા આવતા રહ્યા.
લાલ જબા જોઈ.
હા, એ મને લાગે આને મૂછું જેવી છે. ઓગવા જ ન દીધા. હાલો બીજા ગામ વ્યા જઈ.
આમ જાય લીમડી બાજુ અહીંયા. મેં રાવા તા ભલે ભલે જાતું.
અને હું શું કહું, ઓલાને હાંડિયો વખતે તમે કરજો હો. બોલો જો એને વજન કેટલો હે ખબર છે?
આ બધું કોણ લે છે?
માથે ઉપર લો ને.
એ આહા. જય વાસડા દાદા.
જય અરે ઉપાડો, હાલ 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 હાલ.